નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગેરકાયદેસર હાથ બનાવટની પિસ્તલ સાથે એક ઇસમને પકડી પાડતી ચોટીલા પોલીસ ટીમ. તારીખ પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ ચોટીલા police station police inspector I B Valvi સાહેબ પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોટીલા નેશનલ હાઈવે રોડ ઉપર આવેલ બસ સ્ટેન્ડ પાસે મજકૂર પ્રદીપભાઈ અનકભાઈ કરપડા, રહેઠાણ ચોટીલા થાનગઢ રોડ, તાલુકા ચોટીલાવાળો એક કાળા કલરની નંબર પ્લેટ વગરની ફોર્ચ્યુનર ફોર વ્હીલ ગાડી સાથે શંકાસ્પદ હાલતમાં મળી આવેલ, જેથી મજકૂર ઇસમને તેમની કબજા હવાલાવાળી ફોર્ચ્યુનર ફોર વ્હીલ ગાડી સાથે હાજર ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે લાવી તપાસ ફોર વ્હીલર ગાડીની આગળની આગળની સીટની વચ્ચેના બોક્સમાં ગેરકાયદેસર રીતે એક હાથ બનાવટની પિસ્તલ તથા કાર્ટીસ નંગ પાંચ મળી આવેલ, જેથી મજકૂર ઇસમને મળી આવેલ હથિયાર કાર્ટીસ બાબતે પૂછતા પોતાની પાસે કોઈપણ પરમિટ કે આધાર પુરાવા નહીં હોવાનું જણાવતા મળી આવેલ ગેરકાયદેસર હથિયારની કિંમત રૂપિયા બે હજાર, કાર્ટીસ નંગ પાંચ કિંમત રૂપિયા પાંચસો, ફોર્ચ્યુનર ગાડી ફોર્ચ્યુનર ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા એક હજાર ગણીને કબજામાં કરવામાં આવેલ અને મજકૂર પ્રદીપભાઈ અનકભાઈ કરપડા, જાતે કાઠી દરબાર, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો ખેતી, રહેઠાણ ચોટીલા થાનગઢ ઉમિયા નગર સોસાયટી, તાલુકા ચોટીલા, મૂળ રહેઠાણ સડલા, તાલુકા મૂળી, જિલ્લા સુરેન્દ્રનગર વાળા વિરુદ્ધ અત્રેના ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે હથિયાર ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આરોપીનું નામ પ્રદીપભાઈ અનકભાઈ કરપડા, રહેઠાણ કાઠી દરબાર, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો ખેતી, રહેઠાણ ચોટીલા થાનગઢ રોડ, ઉમિયાનગર સોસાયટી, તાલુકા ચોટીલા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector I V I B Valvi અને S I Dhanrajsinh Vaghela, police head constable Chhaganbhai Kamara અને કેહાભાઈ મકવાણા તથા પોલીસ ઇન્સ્પેક્ટર ભરતભાઈ તરકટા તથા સુખદેવસિંહ રાઠોડ અને ચોટીલા police team. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.